તો અત્યારે આખી મોટર જો કેબલ ઉપર આવે છે, કારણ કે લાઈન વચ્ચેથી તૂટી ગઈ છે એટલે કેબલ ઉપર આખી મોટર આવે છે. તો અત્યારે ઉપસ્થિત અમારા આંગણે એવા ભીમજીભાઈ બચુભાઈ બારૈયા આવી ગયા છે.
બધાને સબસ્ક્રાઇબ કરી દેજો.
કેવું બોલો તો ફરી વાર.
સબસ્ક્રાઇબ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ફરી સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં જો સવાર સવારમાં કાંઈ કેટલું હળગાવ્યું, નકરો ધવાડે ધવાડો કરી નાખો. જોવો કેમ બાકી. ના ના ભાઈ, ધવાડો નથી. અત્યારે સવાર સવારમાં બહુ ઝાકળ પડ્યો. તો સૂરજ દાદા બરોબર દેખાતા નથી, એટલો ઝાકળ પડ્યો ડુંગળીમાં. જો કેમ બાકી, નકરી ડુંગળી નીતરે છે, એટલો ઝાકળ પડ્યો આજે. અને સવાર સવારમાં આપણે આવી ગયા હતા વાડીએ, કારણ કે આજે છે ને વાળવાનું છે આમ બીજી વાડીએ પાણી. તો અત્યારે સવાર સવારમાં ત્યાં જાય છીએ અને ત્યાં બધું થોડુંક હરખું કરવાનું છે, હરખું કરતા આવીએ ને હવે લાઇટ આવે તો એ શરૂ કરવાની છે. તો અત્યારમાં પહેલાં એ વાડીએ જતા આવીએ. ને યાર આ ઝાકળ જેવો કેટલો પણ ઝાકળ પડ્યો, જો કાંઈ દેખાતું નથી, આટલો ઝાકળ પડ્યો. તો અત્યારે જો આપણે અહીં ઢાંકણું ખોલીને જો તરફાળ બાંધી દીધું છે, જેથી કરીને ખાડો ન પડે. અને અત્યારે હવે આપણે આ ત્રણ ક્યારા વાળવાના છે, કારણ કે આ ત્રણ ક્યારા અત્યારે નથી પાવાના, લાંબે લાંબા છે એ ત્રણ ક્યારા નથી પાવાના. તો અત્યારે ત્રણ ક્યારા છે, આ નાકા વાળી લઈએ આપણે. હાલો ભાઈ, ત્રણ ક્યારા વળી ગયા છે, હવે ડાયરેક્ટ આ ક્યારામાં પાણી જશે. તો હવે જઈ પાછા આપણે ઓલી વાળીએ, કારણ કે ત્યાં હજી પહેલાં કવાની મોટર શરૂ કરીને થોડુંક પાવાનું છે. અને અહીંયા એ અડધી કલાકે ક્યારો ભરાય ત્યાં સુધી અહીં જવા દઈશું અને પછી ક્યારો વાળવા પાછા વાડીએ આવીશું. તો અત્યારે પહેલાં જઈ પાછા ઓલી વાડીએ. તો અત્યારે આપણે એક મોટર શરૂ કરી દીધી છે કવાની, અને જો અહીંયા પાણી આવી ગયું છે, અહીંયા પાણી ચાલુ છે કવાની મોટરનું. અને હવે આપણે જવાનું છે બીજી વાડીએ, દાળની મોટર શરૂ છે ત્યાં, નાકું મવડી અને પાછું આ વાડીએ આવવાનું છે. આજે બે વાડીએ અલગ અલગ મોટર શરૂ છે, એટલે બે વાડીએ વાળવું જોશે, કારણ કે ત્યાં દાળનું શરૂ છે ને અહીંયા કવાનું શરૂ છે. અને સામે અડધી કલાકે ક્યારો ભરાય છે અને અહીંયા પંદર મિનિટે ક્યારો ભરાય, એટલે બે ઠેકાણે આપણે આજ વાળવાનું છે પાણી. ચાલો અહીંયા મોટર શરૂ કરી દીધી છે અને હવે સામે તો લાઇટ આવી ત્યારની મોટર શરૂ થઈ ગઈ છે, એટલે હવે ત્યાં નાકું વાળવા જવાનું છે. તો ત્યાં નાકું વાળતા આવીએ.
તો અત્યારે આપણે ફાઇનલી પોગી ગયા છીએ અને અહીંયા જો દાળની મોટરનું પાણી શરૂ છે. આ ક્યારામાં જાય છે. જો કે આ ક્યારા છે લાંબા, એટલે અડધી કલાક એક ક્યારો ભરાય છે, એટલે હાલે આ આ વાડીએથી આ વાડીએ. બ્લોગમાં તમને એવું સાંભળવા મળશે મળશે આ વાડીએથી આ વાડીએ, આ વાડીએથી આ વાડીએ. તો હવે હાલો આ ક્યારો જોઈએ કેટલે પોગ્યો અને પછી વાળીને પાછું જવાનું છે ઓલી વાડીએ. તો અત્યારે આપણે અહીં નાકું વાળી લીધું છે, હવે પાછું જવાનું છે બીજે નાકું વાળવા. તો હાલો ઉપડીએ. તો પાછા આપણે પોગી ગયા છે ઓલી વાડીએથી આ વાડીએ, અને આ વાડીએ જો હવે નાકું વાળવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા જો કે હવે કેટલા એક બે ત્રણ ચાર ચારથી પાંચ ચારથી પાંચ ક્યારા છે ત્યાં સુધી આપણે આ વાડીએથી આ વાડીએ આવવું જોશે. પછી તો એક વાડીએ વાળવાનું છે, આ પાંચ ક્યારા પી જાય ત્યાં સુધી, બાકી ત્યાં સુધી તો બે વાડીએ વાળવું જ જોશે. તો અત્યારે હાલો નાકું વાળી લઈએ. તો અત્યારે આપણે પીવાનો હતો ચા, પણ ખાંડ પૂરી થઈ ગઈ છે, એટલે આપણે આપણી સ્પ્લેન્ડર લઈને ગામમાંથી ખાંડ લઈ આવીએ. બાકી ચા તો પીવો જ પડશે. બાકી ઓલું ગીત આવે છે ને, ચા વિના મને ચેન પડે ને. હા, તો આપણે ચા તો પીવો જ જોશે. હાલો તો હવે આપણે સ્પ્લેન્ડર લઈને લઈ આવીએ દૂધ, સોરી દૂધ હું ખાંડ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ખાંડ લઈને અને વાળીએ. તો હવે મસ્ત મજાની ચા પી લઈએ, પણ હજી ચા તો પીવાની થોડીક વાર છે યાર, ક્યારે ભરાઈ જાય છે એટલે ચા બનાવવાનો ટાઈમ નહીં મળે. તો અત્યારે હવે આપણે પહેલાં ભીમજીભાઈને ફોન કરીએ, જો નવરા હોય તો ચા બનાવવા આવે, એ બાને પીતા જાય. તો અત્યારે ફોન કરીને પહેલાં પૂછી લઈએ આપણે, અગર પછી તો આપણે એકલાને તો પીવાનો જ છે. તો અત્યારે ઉપસ્થિત અમારા આંગણે એવા ભીમજીભાઈ બચુભાઈ બારી આવી ગયા છે અને ચા બનાવવા માંડ્યા છે. તો આપ ક્યાં કહેના ચાહેંગે હમારી પબ્લિક કો? બોલીએ જી, સબસ્ક્રાઇબ કરને કો બોલિએ.
બધાને સબસ્ક્રાઈબ કરી દેજો.
કેવું બોલો તો ફરી વાર.
સબસ્ક્રાઈબ.
હા, હું હા હું જઈને બોલો સબસ્ક્રાઇબ કરો એમ કયો. એક વાર એક વાર એક વાર તો કે એક વાર બોલો, એક વાર બોલો. હાલો ભાઈ, એ નહીં બોલે તો હું કહી દઉં છું, તમે નવા હોય ચેનલ પર તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે ભીમજીભાઈ ચા બનાવી નાખ્યો છે, તો હવે મસ્ત પી લઈ, પછી જાશું પાણી વાળવા. તો ચા પાણી પી લીધા છે અને પાછા આપણે આવી ગયા છીએ પાણી નાખું વાળવા. હવે નાખું વાળી લઈએ. હવે સામે ઓલી વાળી બે ક્યારા છે, પછી જો આ વાડીએ પાણી વાળવાનું છે આપણે એક મોટરનું, ત્યાં બે ક્યારા પી જાય ને પાઈ દઈ, પછી અહીંયા વાળશું.
તો ફેમિલી અત્યારે થઈ ગયા છે સાડા બાર અને હવે આપણે જઈએ છીએ ઘરે, અને ઘરે જઈએ છીએ ટિફિન લેવા. ઘરે જમવાનું નથી કારણ કે અગર પાછો ક્યારો ભરાઈ જશે, એટલે ટિફિન લઈને વહી આવશું, પછી વાડીએ જઈને નિરાંતે ખાશું. તો અત્યારે જો આપણે હેલા જઈએ છીએ રસ્તે અને ઘરે જઈએ છીએ ટિફિન લેવા, તો ટિફિન લઈ આવીએ. તો અત્યારે આપણે ટિફિન લઈને આવી ગયા છીએ વાડીએ અને જો અહીંયા જમવા બેસી ગયા છે. વાલોળનું શાક છે, ડુંગળી છે, છાશ છે અને રોટલો છે. તો હવે મસ્ત લીમડાના છાંયે બેઠા બેઠા જમી લઈએ, તો જમીન પછી મળીએ હવે. તો અત્યારે જો મોટર કાઢતા હતા તો વચ્ચેથી લાઈન તૂટી ગઈ છે અને જો આખી મોટર વાયર ઉપર આવે છે અત્યારે. તો જો તમે જુઓ કેમ બાકી ખાલી વાયર ઉપર આખી મોટર આવે છે. જો લાઈન વચ્ચેથી કપાઈ ગઈ છે અને આખી વાયર ઉપર આવે છે. ગયા
ટિફિન લેવા જાય.
કેમ આમ નથી જોતા?
હમ. હા, એલા હારો બનાવ્યો ભાઈ. તું પેલા વેલા ચૂલો છેડો ને, અમારો ચૂલો કહે કે આ કોઈ દી અહીંયા આવ્યો.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે આવી ગયા હતા આ વાડીએ, કારણ કે આ વાડીએ થોડુંક ખાતર નાખવાનું હતું એટલે નાખી દીધું છે. અને લાઇટ તો ચાર વાગ્યાની વહી ગઈ છે, હજી આપી નથી, દોઢ કલાક બાકી છે, પણ હવે હવે ક્યારે આવશે એનું કંઈ નક્કી નથી. એટલા માટે આપણે આ વાડીએ આવી ગયા હતા, કારણ કે અહીં કવાની મોટર શરૂ કરવાની છે, એટલે એમાં આપણે જે ડુંગળી પાવાની હતી એમાં ખાતર નાખી દીધું છે. હવે લાઇટ આવશે ત્યારે શરૂ કરવાની છે. તો અત્યારે આ વાડીએ આવ્યા છે, કંઈક કામ હોય એ કામ કરશે. ફેમિલી અત્યારે લાઇટ આવી ગઈ છે અને વાગી ગયા છે છ અને આપણે જો મોટર શરૂ કરી દીધી છે ડુંગળીમાં. જોકે અહીંયા તો તમને ખબર જ કે પોણી કલાકે એક ક્યારો ભરાય છે, તો મોટર શરૂ કરી દીધી છે. આમ તો શરૂ નહીં, આમ તો ગેલકામાં જ હતી, એટલે લાઇટ આવી એટલે શરૂ થઈ ગઈ છે. તો મસ્ત પાણી વાળીએ છીએ, કારણ કે દોઢ કલાક રહે ત્યાં સુધી પાણી વાળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા છ અને જો સુરજ દાદા પણ હાથમી ગયા છે. તો હવે અત્યારે આપણે હજી મોટર શરૂ જ છે, હજી કંઈ લાઇટ ગઈ નથી. તો હવે આપણે આજનો વ્લોગ હવે અહીં એન્ડ કરીએ તો સારું રહેશે, કેમ લાગે તમને? તો હવે આપણે અહીં એન્ડ કરી નાખીએ, ઓલરેડી થોડોક વ્લોગ મોટો બની ગયો છે. તો હવે આજનો વ્લોગ આપણે હવે એન્ડ કરશું. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.
Wanna waste what's left.